જય હિન્દ દોસ્તો, આપણે એમ કહેવાય કે દેદાદરા નામના ગામની માલિપા આવ્યા છીએ. તાલુકો જોવા જઈએ તો વઢવાણ તાલુકો અને surendranagar જિલ્લો. પૂજા tangaliya તમે જોઈ શકો છો. એક એક વસ્ત્રો જે એમને ઝીણવટભર્યા બનાવ્યા છે એના વિશે માહિતી લેવી છે. તો સૌપ્રથમ હસમુખભાઈ, શું છે તમારા હાથમાં? આપણા દર્શક મિત્રોને થોડુંક જણાવી દો.
આ છે જૂનવાણી ટાંગલીઓ.
બતાવો બતાવો જૂનવાણી tangaliya, આના વિશે માહિતી આપો આપણા દર્શક મિત્રોને. આ તમે બનાવેલો છે?
હા,
સરસ. દોસ્તો, હસમુખભાઈએ જાતે આ બનાવેલો છે, તમે જોઈ શકો છો. આ ડિઝાઇન વિશે તમે શું કહેવા માંગો છો? કેવી ડિઝાઇન કહેવાય, કેટલો ટાઈમ લાગે આને, એ બધી માહિતી તમે અમને આપો.
અમે ઓછામાં ઓછા દસ દસથી પંદર દિવસ થાય.
દસથી પંદર દિવસ.
હા
અને આ ડિઝાઇન વિશે શું તમે આમાં કઈ વસ્તુ, આ કઈ કહેવાય ડિઝાઇન, એના વિશે થોડીક માહિતી આપો.
હા, આને મોર કહેવાય છે.
છે ને, આ મોર છે, આ મોર છે, આ છેડો,
પહેલાં છે આ શેડો કહેવાય, આ શેડો, પછી આ મોર છે, પછી આ નવઘરિયું છે.
હા હા મોર, આ હા હા આ ભરવાડી વસ્ત્ર કહેવાય ને?
હા, આ ભરવાડી વસ્ત્ર, પછી આ બિહારિયું છે, આને બિહારિયું કહેવામાં આવે.
હા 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 હા
પાછા આના મોર કહેવામાં આવે છે, આને બિહારી કહેવામાં આવે છે.
બરાબર. શું કહેવાય એને?
બિહારિયું એટલે આ બે હાર્યું આવે ને એટલે બે હાર્યું કહેવાય.
બેહારીઓ. હા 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 સમજી ગયો સમજી ગયો. અને આમાં તમને એવોર્ડ મળેલા છે? એમાં તમને એવોર્ડ શેમાં મળેલો?
ના, આમાં ને એ કોટન સાડી બનાવી હતી તેમાં
અચ્છા, ઓકે ઓકે. દોસ્તો, આ બધું તમે જોઈ શકો છો, આ એમનું હાથ વણાટનું કામ છે અને આ બધી ડિઝાઇન તમે જોઈ લો, એક એક વસ્તુ એમણે બનાવેલી છે. આ બધા ડોટ્સ તમે જુઓ, એક એક ભેરા ઝીણવટ ભેરા, અને સ્કેલ લઈને તમે માપો ને ભાઈ, તો એ માપો માપ નીકળે આ વસ્તુ. કેમ કે રાષ્ટ્રપતિ કક્ષાના એવોર્ડ મળ્યા હોય તો કંઈ એમનામ નહીં મળી જતા હોય મારા વાલા. તમે જોઈ શકો છો આખે આખી. અને બીજી ઘણી બધી એમની બનાવેલી કૃતિઓ હું તમને દેખાડીશ. આ તમે જુઓ, આખે આખું દેખાડો. સરસ, વાહ ભાઈ વાહ. હંકેલી લો, હવે તમે દેખાડો ચંદુભાઈ.
આપણે એક બહુ જૂનું છે ટ્રેડિશનલ, જે આને ધૂસલું કહેવામાં આવે છે.
હા હા, શું કહે? ધૂસલું.
ધૂસલું
ધૂસલું ધૂસલું
ઓહ, આની ડિઝાઇન તમે જુઓ.
બહુ જૂનવાણી છે
આમાં આમાં બે જ કલર હોય, એક તો મરૂન હોય ને એક સફેદ હોય.
હા હા,
જે ઓલા કરતાં તો આના થોડા ઝાડ નાના હોય, ના આને ઝાડ કહેવામાં આવે છે.
ઝાડ.
હા,
ઝાડ.
હા હા
આને થોડા નાના ઓલા કરતાં.
હા હા,
આ ધૂસલું કહેવાય ને, ઓલા થોડા ઓલા કરતાં થોડું હલકું હોય.
બરાબર.
જે યંગ હોય મહિલા એ આ પહેરે છે, અને બુઝુર્ગ હોય તો જે જૂનવાણી બહુ વજનદાર હોય એ પહેરે છે.
હા, બરાબર. હા, ટૂંકમાં મેં જોયું, જો આ કાપડ જે છે એ થોડું હળવું છે અને આનો તો વજન કેવો છે, આને પહેરવું હોય તો ટાઈટ આજુબાજુ આટા મારે ભાઈ.
હા,
હા, એવું છે.
<laughs> વાહ ભાઈ વાહ.
એટલે આ બહુ જૂનવાણી છે.
હા હા હા.
હમ
અને આમાં આમાં એવોર્ડ તમને મળેલો કંઈ? અચ્છા, એ તો એ તો બીજા છે એમને, આ તો તમારી.
નહીં, આમાં નહીં, એવોર્ડ જે મને હોય એ દુપટ્ટો હતો, સિલ્કનો દુપટ્ટો હતો.
હા હા, દુપટ્ટો સરસ. હા હા,
એ સિલ્કના દુપટ્ટામાં મને એવોર્ડ મળેલો છે બે હજાર સત્તરમાં.
બરાબર. અને આ બનાવતા કેટલો ટાઈમ લાગે તમારે?
આને લગભગ દસથી બાર દિવસ લાગે.
દસથી બાર દિવસ. અને આ બજારમાં કેટલા રૂપિયા વેચાતું હશે? કે એનું કંઈ નક્કી ના હોય?
ના, એનું કંઈ નક્કી નથી હોતું, કારણ કે
હા હા, કે પાર્ટી જે પ્રમાણે આપણને કે એ પ્રમાણે બનાવવાનું હોય, બરાબર.
હા, જે પાર્ટી હામી.
હા, પાર્ટીને કે પ્રમાણે.
હા હા, સમજી ગયો સમજી ગયો. વાહ ભાઈ વાહ. અને તમને બંને ભાઈઓને હું પૂછવા માંગી, કોઈ તમારો એવો અનુભવ કે કોઈ વ્યક્તિ આવીને એવું કહી ગયું ભાઈ એ વસ્તુ બહુ તમારી અમને ગમે, એવી કોઈ વસ્તુ જે તમારી એમાં નિપુણતા હોય, એવી કોઈ વસ્તુ?
હા હા, એવું તો મારે ઓનલાઈનનું ચાલુ હોય છે. જેમ કે એક હૈદરાબાદનું છે પિંકીબેન કરીને છે, એક બીજા કચ્છ કલ્ચર છે. આ લોકોએ જ્યારે પણ મારી પાસે માલ ખરીદ્યો તે લોકો હજી પણ એ જ્યારે પણ સાડી પહેરે તો મને અવશ્ય ફોટો મોકલે છે કે તમારી સાડી મેં પહેરી, મને બહુ જ સરસ લાગે છે.
હમ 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 વાહ ભાઈ વાહ.
અને જે એવી જ રીતે જે મેં આઈએસસીડી કોલેજના જે ત્યાંના મેઇન બેન હતા એ બેનને મેં એક સાડી બનાવીને આપી હતી.
હા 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 બરાબર.
અત્યારે જ્યાં અમારો અહીંયા બધાનું એક એવોર્ડનું વિતરણ થતું હતું ત્યાં મારું સન્માન કરવા માટે બોલાયા તો એમને કહ્યું, એ જાહેરમાં સ્પીકરમાં કહ્યું કે આ સાડી મેં પહેરી ચંદુભાઈએ બનાવી છે, પાંચ વર્ષ પહેલાં બનાવી હતી, હજી પણ એવી એવી છે અને tangaliya sari મને બહુ જ પસંદ છે.
હા હા
અને લોકોને હું રિક્વેસ્ટ કરું છું કે tangaliya પહેર અવશ્ય પહેર, એકવાર પહેરવા જિંદગીમાં.
વાહ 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 વાહ, સો ટકા. અને એનાથી જે આખો ભાતીગળ ઉઠાવ આખો નોખો આવતો. બીજું હું આ જોઈ રહ્યો છું કે મેં હમણાં તમને કીધું આ કાપડ તમે જ બનાવેલું છે, રાઈટ?
હા, મારું પોતાનું જ બનાવેલું કાપડ
દોસ્તો તમે જોઈ લો, એમણે જે આ પહેર્યું છે ને શું કે જબ્બા કહેવાય, શું કહેવાય?
અને જબ્બો જ કહેવામાં આવે છે.
જબ્બો એમ કહેવાય કે એમણે જે પહેર્યું છે બાપ દીકરા એ મારા વાલા, બરાબર ને?
હા,
બધું એ હાથ બનાવટી એમનું ખુદનું કાપડ છે એમનું પહેર્યું છે. બતાવો આપણને બીજા તમારા જે બનાવેલા નમૂના છે એમને બતાવો. વાહ ભાઈ, ઓહો હો હો, આ બનાવતા કેટલો ટાઈમ લાગે બાપુ? આ તો આપણે કલર કામ કરવું હોય તોય.
પંદર દિવસ કમસે કમ લાગે, પંદર દિવસ સત્તર દિવસ.
હા, પંદર સત્તર દિવસ.
દોસ્તો તમે જોઈ રહ્યા છો
આ ટાંગલિયામાં સિલ્ક સાડી કહેવામાં આવે છે.
સિલ્ક સાડી આને
આ ટાંગલિયાની સિલ્ક સાડી, આમ તમે જુઓ દોસ્તો, આમ ચમકતી હોય ને એવું લાગે. આમ હાથ હું ફેરવું છું ભાઈ, એટલું હુંવાળું હુંવાળું લાગે છે આમ જો. અને આની ખાસિયત શું છે, આમાં કેટલો ટાઈમ લાગે, કેવા દોરા વપરાય, અને બીજું કે આને કઈ રીતના આનું વેચાણ થતું એના વિશે માહિતી આપો. તમને એવોર્ડ આમાં મળ્યો તો
નહીં, દુપટ્ટામાં મળે ત્યાં.
દુપટ્ટામાં એ મળે મને કહેજો પાછા, મારે પછી પાકું પાકું આના વિશે માહિતી આપો.
હા, એ આવશે, હું કહી દઈશ. આ tangaliya sari છે, આની ખાસિયત એ છે કે આ સાડી આપણે બંને બાજુ પહેરી શકીએ છીએ. પહેલી તો આ તે
બંને બાજુ
બંને બાજુ.
બંને બાજુ સેમ.
પટોળાની જેમ, બે બાજુ સેમ.
પટોળામાં પણ થોડું અલગ રહેતું છે, પણ આમાં તો બંને બાજુ સેમ. અને આપણે હાથનો સ્પર્શ કરીએ તો બંને બાજુ આપણે એ સેમ ડિઝાઇન લાગે. આમ પણ સેમ ડિઝાઇન જ હોય, જેમ આમ છે એ જ ડિઝાઇન આ બાજુ લાગે.
હમ હમ વાહ વાહ વાહ.
બીજું કે આ આપણે વોશેબલ હોય છે, ઘરે પણ ધોઈ શકાય છે.
હા હા, ઘરે પણ ધોઈ શકાય. અને બીજું તમે, હા હા, અને આ તમે જો એક એક આ રંગબેરંગી, એક પીળું છે દોસ્તો, પીળો કલર છે, એમ કહેવાય કે લીલો કલર છે, સફેદ કલર છે.
અને ગ્રીન,
આમ જો એક એક અહીંયા પાછો આછો પીળો કલર છે, અહીંયા તમે જો આછો લીલો કલર છે, એવા જુદા જુદા રંગ મિશ્રણ છે ભાઈ. આવું આપણે ચિત્ર દોરવા જઈએ તો ચિત્ર આપણાથી ના દોરાય. એક એક ડિઝાઇન તમે જોઈ લો, હાથે બનાવેલી એમની આ બધી હસ્તકલાના આ બધા નમૂના છે, એક પછી એક આપણે જોઈ રહ્યા છીએ. વાહ ભાઈ વાહ. અને આ સાડી તો બહુ કેટલા પંદર દિવસે તૈયાર થાય એમ કીધું.
હા, પંદર
પંદર દિવસ.
વાહ,
આ છે કોટનની સાડી.
કોટન.
કોટન સાડી.
આ કોટન,
અરે વાહ દોસ્તો, આ બધું પણ તમે જો, બધી ડિઝાઇન, આમાં એક એક દોરાનું તમારે માપ રાખવાનું.
બધી જ અલગ અલગ ડિઝાઇનો
હમ હમ હમ
અને બધા જમાં ડિઝાઇનો અલગ અલગ રહે છે.
વાહ વાહ.
જો આમાં ડિઝાઇન અલગ છે. આ આને આંબા કહેવામાં આવે છે,
શું કહેવાય છે?
આંબો આંબો.
આને આંબો કહેવામાં આવે છે.
આંબો. હા હા.
એવી જ રીતે આ છે સિલ્કની સાડી.
હમ હમ અરે વાહ, My God.
જો આમાં પણ ડિઝાઇન અલગ છે.
દોસ્તો, પેલી વસ્તુ આ કલર તમે જુઓ, એકદમ ચમકતો, આમ જાણે આપણને આંખો અંજાઈ જાય. અને આ બધું એમણે એક પણ વસ્તુ આમાં બહારથી ઉમેરવામાં નથી આવી. બધી વસ્તુ એમ કહેવાય કે આ ચિત્ર કલા કારીગરી જે છે એ એમના મગજમાંથી ઉપજેલી આ વસ્તુ છે. વિચારો એમની કલ્પના કેટલી સુંદર છે. અને બીજી વસ્તુ કે ઘણા બધા એમ કે ને ભાઈ ચંદુભાઈ, આપણે હસમુખભાઈ, બંને ભાઈને હું જણાવું, ઘણા બધા કે ભાઈ ફલાણો મારી કોપી કરે, ફલાણો મારી કોપી કરે. તમારે કેવું મારી કોપી કરીને દેખાડ્યા, મશીનથી આ વસ્તુ ન થાય.
આમાં એવું હતું, એકવાર જાપાનથી આવ્યા હતા.
બરાબર, જાપાનથી. હા,
હા, જાપાનથી આવ્યા તો એ લોકોએ અમારી પાસે એક સેમ્પલ બનાવરાયું.
બરાબર
સેમ્પલ બનાવરાયું અને એમને એવું થયું કે આ સેમ્પલ બનાવીને આપણે જાપાનમાં ટેકનોલોજીથી આપણે આ વસ્તુ બનાવી શકશું.
બરાબર.
તો એ લોકો એક સેમ્પલ બનાવીને લઈ ગયા. પહેલાં અમને એમ કીધું કે અમારે ઓર્ડર દેવો છે, તો સેમ્પલ બનાવી દીધું.
હમ
સેમ્પલ બનાવીને લઈ ગયા, પછી ઓર્ડર ન આપ્યો એમને.
હમ
એ સેમ્પલ લઈ ગયા પછી છ મહિના સુધી મહેનત કરી, પણ આ વસ્તુ એમનાથી શક્ય થઈ નહીં મશીનથી.
હમ પણ હમ હમ
તો એ જ લોકો છ મહિના પછી પાછા આવ્યા અને કહ્યું કે આ અમારાથી શક્ય નથી, અમારી મશીનરી કામ કરતી નથી, તો તમને ઓર્ડર આપીને તમે આ બનાવો.
હા, <laughs> પછી તમે બનાવ્યું.
પછી અમે બનાવ્યું.
વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જુઓ, આ બધી ડિઝાઇન વિશે વિશેષ તમે કંઈક જણાવો અમને. આ બધું કેટલો ટાઈમ લાગે, કેવી રીતના બને?
આ ફૂલદાની છે.
ફૂલદાની, બરાબર.
હમ જેમાં તો ત્રણ ફૂલ છે, બાકી પર્ણ બનાવે છે અને એની નીચે આ કુંડું છે.
એક હમ વાહ ભાઈ વાહ.
આ ત્રણ મોરના ઝુમખા બનાવેલા છે.
હા હા, આ બધું અભ્યાસનો વિષય છે. અને બીજી વસ્તુ એ છે દોસ્તો કે એક એક વસ્તુનું માપ તમે જુઓ, ઉપર નીચે આગળ પાછળ આ બધું આમ તસે તસે. હું તો જોઈને તગ મગ્ન રહી ગયો યાર કે આ બધું યાર કેવી રીતે શક્ય છે. પણ ખરેખર તમે અહીંયા આવશો અને એમનું કામ જોશો તો તમે કહેશો નહીં, દુનિયામાં બધું જ શક્ય છે. <laughs> વાહ વાહ, ધન્ય છે તમારી કલાકારી કરીને.
સાડીના કારીગર, સાડી બનાવવાળા મેન કારીગર.
હે
આ કારીગર છે જો, સાડીના કારીગર પોતે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
પેલું હું એક જ સાડી બનાવતો હતો, પછી એને તૈયાર કરી દીધો, એને તૈયાર કરી દીધો ને આપણે
હા, હવે તમે શીખવી દીધું છે. વાહ વાહ.
કુર્તી બધી.
આ કુર્તી,
હા, લેડીઝ કુર્તી
હા, લેડીઝ કુર્તી.
આ તમારે પેર બનાવવાની રહેતી હશે ને?
હા,
હા હા હા, વાહ ભાઈ વાહ.
એ આ મારી બનાવેલી.
દોસ્તો તમે જુઓ, વાહ ભાઈ વાહ, જબરજસ્ત. હા હા હા, આ કુર્તીના બધા પીસ દોસ્તો અહીંયા જાતે જ બનાવેલા છે, એમણે જોઈ શકો છો.
આ બધી કુર્તી પીસ છે. હા, લેડીઝ.
હા હા હા, અરે વાહ,
એમાં આ ગળાની ડિઝાઇન આવે છે, બાકી નીચે આવે.
ગળાની ડિઝાઇન એટલે એ તો હા, વાહ ભાઈ, આની કોઈ કોપી ન હોય, બરાબર?
હા, એની કોપીને અને આ આ બાયોમાં બંને બાજુ આવે.
બાયોમાં, હા હા.
હા, બંને બાજુ આવે, એ બંને બાજુ.
અને કાપડ પણ તમે જુઓ દોસ્તો, વાહ વાહ. અને દોસ્તો હું તો એમ કહું છું, તમે દેદાદરા નામના ગામની માલિપા આવો ત્યારે ચંદુભાઈને અને હસમુખભાઈને, આ પરિવારને તમે જરૂર મળજો. હું તમને લાગતા વળગતા કોન્ટેક્ટ નંબર, સરનામું બધું હું તમને ડિસ્ક્રિપ્શનની માલી ડિસ્ક્રિપ્શનની માલી આપી દઈશ, તમે જોઈ લેજો. દોસ્તો વિશેષપણે આ બધું હું એટલા માટે તમને દેખાડી રહ્યો છું કે આ આપણી ભાતીગળ હસ્તકલા છે, ખરેખર આ જાળવા જેવી છે અને આ પરિવાર જે છે એ આને બખૂબી જાળવી રહ્યો છે. એ પણ ખરેખર ધન્યતાની વાત છે, કેમ કે એમને આવડતું એ એમને એમના સંતાનોને શીખવું છે. તમે જુઓ આ બધું જાતે બનાવેલું છે.
અને હું અત્યારે એમ કહેવાય કે વિડીયો બનાવી રહ્યો છું અને બાજુમાં લગ્ન છે ત્યાં ઢોલ વાગી રહ્યો છે ભાઈ.
અને આ જો બે આપણો બે હજાર સત્તરમાં નેશનલ એવોર્ડ મળ્યો ત્યાં તેનું સેમ્પલ છે બે હજાર સત્તરમાં.
બે હજાર સત્તરમાં જે નેશનલ એવોર્ડ જે મેળ્યો જે કૃતિને દોસ્તો, આ એ તમે જોઈ શકો છો. આને શું કહેવાય?
આને દુપટ્ટો કહેવામાં આવે છે.
દુપટ્ટો. હા હા, દુપટ્ટો એટલો જબરદસ્ત એમ કહેવાય કે ભરેલો છે દોસ્તો. તમે જુઓ, આ વસ્તુને એમ કહેવાય કે રાષ્ટ્રપતિ એવોર્ડ માટે સિલેક્ટ કરવામાં આવેલા, રાષ્ટ્રપતિ એવોર્ડ મેળ્યો પણ ખરો. તમે જોઈ શકો છો અંદરની ડિઝાઇન તમે જુઓ. હા હા, બનાવતા કેટલો ટાઈમ લાગ્યો હતો ચંદુભાઈ?
આ લગભગ ત્રણ મહિના.
ત્રણ મહિના. સરસ સરસ,
અને જે આ છે એ મને
વાંધો નહીં. ઢોલ વાગી રહ્યો છે સરસ મજાનો.
એ જ રીતે મને આ નેશનલ મેરિટ મળ્યું હતું બે હજાર સોળમાં.
આ હા હા હા, એટલે બીજા નંબર.
હા, બીજા નંબર બીજા નંબરમાં મળવાનું કારણ એક જ તે ખાલી આ લાઇનિંગનો પટ્ટો પડી ગયો એના કારણે
ઓહો, આ પટ્ટો અહીંયા પડી ગયો, આનો ફરક પડી ગયો,
એના કારણે મેરિટમાં આવી સેકન્ડ નંબરમાં, નકર ફર્સ્ટ નંબરમાં જ આવી જત.
નહીતર પહેલા નંબર હોય. ટૂંકમાં આ તમારે ધ્યાન બારું રહ્યું હશે.
હા, અંધારું હતું ને એટલે ધ્યાન મારે વહી ગયું.
ઓહો દોસ્તો, હું આ દ્રશ્ય તમે જુઓ જોઈ રહ્યો છો અને બાજુમાં સરસ મજાનો ઢોલ વાગી રહ્યો, જાન ઉઘલી રહી છે. તમે જુઓ દોસ્તો. વાહ ભાઈ વાહ,
એ જ રીતે આ નોર્મલ આપણા દુપટ્ટા
વાહ ભાઈ વાહ.
જેમાં અલગ અલગ આપણે કલરના કોટનમાં બનાવીએ છીએ.
હમ હમ ઓહો હો,
કલર ડિઝાઇન બધું અલગ અલગ હોય છે.
વાહ વાહ વાહ. દોસ્તો તમે જુઓ તો ખરા, બધું કામ જે છે એ અહીંયા ઘરે બેઠા થાય છે મારા વાલા. આમાં એમ કહેવાય કે કોઈ પ્રકારના મશીન નહીં હો, આ બધું એમના દિમાગની ઉપજ છે. આની કોપી ન હોય, આ એક જ હોય અને વાસ્તવિક હોય. આ શું છે? આ બધું એક જ છે.
બધા એક જ છે આજે.
સરસ સરસ.
પછી આ છે જેકેટ,
જેકેટ, અરે વાહ,
આ જેકેટ
આ કાપડ પણ તમે જ બનાવેલું બધું.
આ બધું જ આપણું બનાવેલું છે.
દોસ્તો આ કોટી છે એનું કાપડ તમે જુઓ એકદમ સફેદ અને આ રંગબેરંગી આ બધું એમ કહેવાય કે ચંદુભાઈ અને હસમુખભાઈ એમને એમના પરિવારની આ બધી મહેનત છે દોસ્તો. એક પહેરો તો તમે ખાલી ખોટું મસ્તે મસ્ત ઉપર જોઈએ. એક કોટી તમે પહેરો, એક કોટી તમે પહેરો.
આ મોટી પેર લેતું.
હા હા, વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જુઓ આ કોટી જે પહેરાઈ, આ કોટીનું કાપડ આખું એમણે ખુદ બનાવ્યું છે. તમે ખુદ જોઈ શકો છો કે એક એક વસ્તુનું પ્રમાણ માપ તમે જુઓ. હા હા હા, આ બધું જોયા પછી આપણને એમ થાય દોસ્તો આ બધી કલા કારીગરી જે છે ને એ જીવંત છે. દેદાદરા નામનું ગામ જે છે મારા વાલા, આપણા ગુજરાતનું ગૌરવ છે, ભારત દેશનું ગૌરવ છે આ ગામ.
અમને ગામની માલિપા તમે આવશો ને, ગામની શેરીઓ તમે જોશો તો એમ થાય છે આ હા આટલી વિશાળ અને આટલી ચોખ્ખી શેરીઓ. ભાઈ મેં તો એમને કીધું કે દેદાદરા તો દેદાદરા છે મારા વાલા. હા હા, હવે બોલો બહેનો ભાઈઓ.
એવું લાગ્યું.
વાહ વાહ દોસ્તો, તમે જુઓ આ કોટી જે છે આખે આખું કાપડ પણ એમ કહે કે એમણે જાતે જ બનાવ્યું છે. ચંદુભાઈ, હસમુખભાઈ અને પરિવાર, પૂજા tangaliya.
પેલી હેલો.
વાહ ભાઈ વાહ. હજી એક કોટી બાકી છે?
હા હા હા, રહો.
પેરો પેરો પેરો, આપણા દર્શક મિત્રોને જણાવો.
હારી હોય લે. આ રીતે
હારી એટલે હારી જ છે, બધી તમારી છે.
તું બે લે મંગલ.
પેરો હજી ચોથી તમે પેરો પેરો. હાલો હાલો, આવો આવો, અરે આવો આવો.
યાર આ મકાન જ કે મને આ કાંઈ ઘોડા ચડવાનું તે તું સાઈડ તું સાઈડ એમ કરવાનું.
હા, એમ તો આપણે પૈસા દેવાના.
વાહ ભાઈ વાહ.
શું રાખ્યું હોય તો?
દોસ્તો તમે જોઈ લો આ બધી કોટીના નમૂના એમને આ કાપડ જે છે જાતે જ બનાવેલું છે. અરે વાહ,
એટલે લે ફરવાડ.
સરસ સરસ.
અલા, રણબીર કપૂર જેવો લાગો ને?
અરે એનાથી હારા
હા ને,
હેઠે હું હાકડ છે ને ભલામણા.
હા એ સાચું.
એ આ વાળેલા ન હોય, આમ સીધા કરે તો રે.
હા હા, એ કરે છે.
હા એમ
હા, આ ડિઝાઇન તમે જુઓ દોસ્તો, એકદમ આ બધી જાતે બનેલી અને આ કાપડ તમે જુઓ.
હા,
ક્યાં કઈ થઈ ગઈ છે? આમ ખાલી રાખવાનું તો.
બસ હાલો, એ આ બાજુ. સરસ સરસ. હવે આપણા હસમુખભાઈએ કોટી પહેરી, તમે જુઓ. આ બધા એમના હસ્તકલાના નમૂના છે દોસ્તો. એક પછી એક હું તમને દેખાડી રહ્યો છું. ખરેખર આપણા ગુજરાતની આગવી ઓળખ છે. વાહ ભાઈ, હવે વિશેષ કઈ બાકી રહ્યું છે દેખાડવાનું? આ શું છે, આવી ગયું બધું? ઓકે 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 ઓકે, એક જ મિનિટ આ બાજુ.
હાલો એક આપણે.
તો વિશેષપણે આપણા દર્શક મિત્રોને તમે હસમુખભાઈ અને ચંદુભાઈ બંને ભાઈઓ કંઈ કહેવા માંગતા હોય તો તમે કહી શકો છો.
હા, વિશેષમાં તો આપણે દર્શકોને એ જ કહેવું કે તમે આ લાઈવ તો જોઈ લીધું, પણ એકવાર તમે જરૂર અમારા tangaliyaની મુલાકાત આવો અને અમારા ગામની પણ મુલાકાત લો.
હા, સરસ સરસ. તો આખે આખું એડ્રેસ, નંબર અને બીજા ત્રીજા મેં એમ કહેવાય કે તમને દોસ્તો સરનામું ને વગેરે વગેરે તમને ડિસ્ક્રિપ્શનની માલિકા બધું આપી દીધું છે. તો વિશેષપણે આ જગ્યાની મુલાકાત લેજો. ફરીને મળીશું કે નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, ભારત માતા કી
જય.
વાહ વાહ.